જોહાર, જય આદિવાસી. આદિવાસી વિસ્તારમાં સરકાર દ્વારા જે વિવિધ પ્રોજેક્ટો લાવવામાં આવી રહ્યા છે એના વિરુદ્ધમાં આદિવાસી સમાજ આંદોલન કરી રહ્યું છે, આવેદનપત્રો પણ આપી રહ્યું છે. અને આ જે અલગ અલગ પ્રોજેક્ટો આવી રહ્યા છે એમાંનો એક છે એનએચ છપ્પન. એનએચ છપ્પનને લઈને ગત દિવસોમાં આવેદનપત્રો પણ અપાયા, રેલીઓ પણ નીકળી અને એનએચ છપ્પન જે છે તો એને ફોર લેન બનાવવાનો સરકારનો પ્રોજેક્ટ હતો, જે વાપીથી શામળાજી સુધી. હવે આ વિરુદ્ધમાં દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતમાં પણ તાપી જિલ્લાના, સુરત જિલ્લાના, નવસારી જિલ્લાના અને વલસાડ જિલ્લાના જે આદિવાસીઓ છે તેઓ સતત વિરોધ કરી રહ્યા હતા. અને એનું મુખ્ય કારણ એ જ છે કે ક્યાંક ને ક્યાંક આ જે ફોર લેન રસ્તો બનવાનો છે તો એમાં જે હાલમાં એક રસ્તો ચાલુ છે તો એ રસ્તાને છોડીને એ રસ્તાની બીજી બાજુ એટલે કે નવો જ રસ્તો બનાવવા માટે સરકાર પ્રોજેક્ટ લાવી હતી. અને આના કારણે જે આદિવાસી ખેડૂતો છે તો એ ખેડૂતોને પોતાની જે જમીન છે એ છીનવાઈ જવાનો ડર હતો અને એના કારણે ગત દિવસોમાં જે સર્વે કરનારી ટીમ હતી, જે સરકારી અધિકારીઓ હતા, એ તમામનો આદિવાસી સમાજ દ્વારા ખૂબ મોટા પાયે વિરોધ કરવામાં આવ્યો. હાઈકોર્ટમાં કેસ પણ દાખલ કરવામાં આવ્યો અને અનેકો ઘટના બની. જો કે હવે તાપીથી વાપી એટલે કે તાપી, નવસારી અને વલસાડ જિલ્લાના જે આદિવાસીઓ છે જેમને પોતાની જમીન છીનવાઈ જવાનો ડર હતો, કારણ કે આખો હાઈવે નવો બનાવવાની વાત ચાલી રહી હતી, તો એમના માટે એક ખુશ ખબર છે કે એનએચ છપ્પનનો જે ફોર લેન બનાવવાનો જે પ્રોજેક્ટ હતો તો તે National Highway Authority of India દ્વારા રદ કરવામાં આવ્યો છે. બાર છ બે હજાર પચીસના રોજ એનએચએઆઈ એટલે કે નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ તાપી જિલ્લાના જે કલેક્ટર છે અને ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ એમને એક પત્ર લખીને આ બાબતે જાણ કરી છે અને એમાં એમણે જણાવ્યું છે કે જે ફોર લેન એનએચ છપ્પન બનાવવાની જે વાત હતી, જે પ્રોજેક્ટ હતો તો તેને રદ કરવામાં આવ્યો છે. અને એના માટેનું જે કારણ છે તો એમણે જણાવ્યું છે કે જમીન સંપાદનમાં મુસીબતો થતી, મુશ્કેલી ઊભી થતી હતી. જે જમીનો સંપાદિત કરવાની હતી તો એનું જે વળતર છે તે ખૂબ ઊંચું જતું હતું અને ક્યાંક ને ક્યાંક જે આદિવાસી સમાજના લોકોએ વિરોધ કર્યો અને આ પ્રોજેક્ટને સતત પોતાના વિસ્તારમાં ન આવવા દેવા માટે લડત લડી, તો એના કારણે પણ ક્યાંક ને ક્યાંક જે સરકાર છે એ સરકાર ઝૂકી છે અને આ પ્રોજેક્ટમાં તાપી, વલસાડ અને નવસારી જિલ્લાના જે આદિવાસીઓ છે એમની જીત થઈ છે. જોકે આ જે પ્રોજેક્ટ છે તાપીથી વાપી સુધી જ રદ કરવામાં આવ્યો છે, એટલે કે તાપી, નવસારી અને વલસાડ જિલ્લામાં જ, પરંતુ એના આગળ જે સુરત જિલ્લો છે તો ત્યાં એ પ્રોજેક્ટની જે કામગીરી છે તે ચાલશે. હવે આ તાપી જિલ્લાના કલેક્ટરને લેટર મળ્યો છે જે અમારા સુધી પહોંચ્યો છે, એટલે એ આધારે અમે તાપીની વાત કરી શકીએ છીએ, પરંતુ સુરત જિલ્લામાં શું પ્રોસેસ છે એની હજુ ખબર નથી, એટલે એની પણ કંઈ પણ અપડેટ હશે તો અમે તમને જણાવીશું. પરંતુ હાલ તાપી, નવસારી અને વલસાડ જિલ્લામાં જે આ નેશનલ હાઈવે છપ્પન બનાવવાની વાત હતી, જે ફોર લેન કરવાની વાત હતી, એ રદ કરવામાં આવ્યો છે.
એનએચએઆઈ એટલે કે નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ કલેક્ટરને જે પત્ર લખ્યું છે એમાં એમણે જણાવ્યું છે કે વ્યારા બાયપાસ એટલે કે બાયપાસથી જે રસ્તો બનવાનો હતો એનું જે અંતિમ બિંદુ એટલે કે માલોઠા ગામ હતું તો તે પણ રદ કરવામાં આવ્યું છે. અને માલોઠાથી લઈને જે પાઠકવાડી સુધીના જે ગામોનો સમાવેશ થતો હતો, જેમાં ડાટ છે, કાંજણ છે, બામણામાં નજીક, રામકુવા, જયસિંહપુરા, કડત, વાંકલા, પાટી, ડોલવણ અને પાઠકવાડી, તો ત્યાં સુધીનો જે આ ફોર લેન રસ્તો બનવાનો હતો તો તેને રદ કરવામાં આવ્યો છે. એટલે ક્યાંક ને ક્યાંક જે વિરોધ થયો, જે લડત ચાલી, તો એનું આ પરિણામ મળ્યું છે. અને અહીંથી લઈને પછી જે નવસારી જિલ્લામાં વાંસદા છે, એ બાજુના જે ગામો છે તો ત્યાં પણ એ પ્રોજેક્ટ રદ કરવામાં આવ્યું છે. એટલે આની જે જાણ છે તે નવસારી જિલ્લા કલેક્ટરને પણ કરવામાં આવી હશે અને એના આગળ વલસાડ જિલ્લામાં પણ આ જે પ્રોજેક્ટ છે, આ જે ફોર લેનની વાત થઈ રહી હતી એ રદ કરવામાં આવ્યો છે. અને આ જે લેટર છે એમાં જણાવ્યું છે કે એનએચ છપ્પનની જગ્યાએ હાલમાં વૈકલ્પિક રસ્તો એટલે કે એનએચ ફિફ્ટી થ્રી છે, તો એના કારણે આ પ્રોજેક્ટ રદ કરવામાં આવ્યો છે એવી વાત જણાવવામાં આવી છે. જોકે પહેલાં પણ એ જ વાત ચાલી રહી હતી કે એક રસ્તો ચાલુ છે અને એ રસ્તામાં એટલું બધું ટ્રાફિક પણ નથી રહેતું અને અવર જવર માટે એ રસ્તો ચાલુ જ છે, તો પછી બીજા રસ્તાની શું જરૂર? એ વાતને લઈને પણ આદિવાસી સમાજમાં વિરોધ હતો. કેટલાક આદિવાસીઓ પોતાની જમીન આપવા માટે તૈયાર થયા હતા, પરંતુ એમાં સમસ્યા એ હતી કે વળતર વળતર ખૂબ ઓછું આપવામાં આવ્યું હતું, એવા પણ પ્રશ્નો ઉદ્ભવી રહ્યા હતા. અને કેટલાક જ લોકોએ આ બાબતે વિરોધ કર્યો અને લડત ચલાવી, તો એ જ લોકોએ વિરોધ કર્યો, લડત ચલાવી, પોતાની જમીન આપવાની ના પાડી, તો એમના કારણે જ આ જીત મળી હોય એવું આપણે કહી શકીએ. કારણ કે ઘણા ગામોમાં અમને એવી પણ માહિતી મળી કે જે હાઈવે જઈ રહ્યો હતો તો હાઈવેની આસપાસના જે લોકો જમીન આપવા માટે ના કહી રહ્યા હતા તેમને પણ ક્યાંક ને ક્યાંક જે સરકાર સાથે જોડાયેલા કાર્યકર્તા હોય, હોદ્દેદારો હોય, એટલે કે એક રીતે કહીએ તો એમના જે દલાલો છે એમના દ્વારા એ જે હાઈવેની આસપાસના લોકો હતા એમને સમજાવવામાં આવી રહ્યું હતું કે આ જમીન આપવાથી તમને જમીનનું સારું વળતર મળશે અને અહીં તમે દુકાન ચલાવી શકશો, જેથી કરીને તમારી રોજગારી પણ ઊભી થશે. આવા પણ કેટલાક પ્રલોભનો આપવામાં આવ્યા હતા, જેના કારણે કેટલાક લોકો જમીન આપવા માટે તૈયાર થયા હતા. ત્યારે કેટલાક લોકોએ સખત શબ્દોમાં જમીન આપવાની ના કહી દીધી હતી અને એમણે કહ્યું હતું કે અમારી પાસે એકથી બે જ વીઘા જમીન છે, જો અમારી જમીન છીનવાઈ જશે તો પછી અમે ક્યાં જઈશું? અને એમણે સતત લડત લડી. કેટલાક લોકોએ હાઈકોર્ટમાં પણ અવાજ ઉઠાવ્યો અને માંડવી તાલુકાના જે લોકો છે તેમનો હાઈકોર્ટમાં એમણે અવાજ ઉઠાવ્યો છે. હવે સુરત જિલ્લામાં શું અપડેટ છે તે માહિતી અમને નથી, એટલે એ બાબતે નહીં કહી શકીએ, પરંતુ અમારા સુધી જે માહિતી આવી છે, તાપી જિલ્લાની વાત કરવામાં આવે તો તાપી જિલ્લામાં પણ જે વ્યારા બાયપાસ છે એની વાત કરવામાં આવે છે.
એના પહેલાંનો જે રસ્તો છે તેની હજુ વાત નથી કરવામાં આવી, પરંતુ તાપી જિલ્લામાં જે વ્યારા બાયપાસનો જે રસ્તો બનવાનો હતો ત્યાંથી લઈને જે પાઠકવાડી સુધીનો અંતિમ બિંદુ, એટલે કે તાપી જિલ્લાની હદ સુધીનું જે વાત છે તે તાપી જિલ્લા કલેક્ટરને જે લેટર મોકલ્યો તેમાં જણાવવામાં આવ્યું છે. એટલે એના આગળના વ્યારાની આગળના જે ગામો છે તો તે બાજુ કદાચ આ પ્રોજેક્ટ રહેશે, પરંતુ જ્યાં નવો રસ્તો બનાવવાની વાત થઈ રહી હતી ત્યાં આ પ્રોજેક્ટ રદ કરવામાં આવ્યું છે. એટલે એ આદિવાસી સમાજના લોકોની જીત કહી શકાય. અને આવનારા સમયમાં હજુ પણ આવા ઘણા બધા પ્રોજેક્ટો આવશે અને વર્તમાનમાં પણ ઘણા બધા પ્રોજેક્ટો આવી રહ્યા છે. એના કારણે આદિવાસી સમાજ સતત આંદોલનો કરી રહ્યો છે, વિરોધ કરી રહ્યો છે અને ક્યાંક ને ક્યાંક આ પ્રોજેક્ટોથી આદિવાસી સમાજને ખૂબ મોટા પાયે નુકસાન તો થવાનું જ છે, કારણ કે જમીન છીનવાઈ જશે, પોતાની રોજગારી છીનવાઈ જશે, પોતાનું સંસ્કૃતિ, પોતાનું અસ્તિત્વ પણ જોખમમાં મુકાઈ જશે. અને એના કારણે જ ઠેર ઠેર વાપીથી લઈને અંબાજી સુધીના જે આદિવાસીઓ છે તેઓ આંદોલન કરી રહ્યા છે. તો આદિવાસી સમાજના તમામ લોકોએ આ તમામ મુદ્દે જાગૃત થવાની જરૂર છે, લડત આપવાની જરૂર છે, કારણ કે લડત લડનારા ઘણા બધા નથી હોતા, એકથી બે જ વ્યક્તિ હોય છે, પરંતુ એમની જે લડત હોય છે એનું પરિણામ તમામ લોકોને મળે છે, સમગ્ર સમાજને મળે છે. અને આ જે એનએચએઆઈએ જે કલેક્ટરને લેટર લખ્યો છે એના પરથી આપણે સ્પષ્ટ કહી શકીએ કે આ એક કે બે વ્યક્તિઓની લડાઈનું પરિણામ આજે તાપી જિલ્લાના, નવસારી જિલ્લાના અને વલસાડ જિલ્લાના જે આદિવાસીઓ છે એમને મળ્યું છે અને એમની જે જમીન સંપાદિત થવાની હતી તે આ પ્રોજેક્ટ રદ થતાની સાથે અટકી જશે. એટલે તમામ માટે એક સારી વાત કહેવાય, પરંતુ આવનાર સમયમાં હજુ ઘણા પ્રોજેક્ટો આવશે, ઘણા આંદોલનો કરવા પડશે અને ઘણા વિરોધ નોંધાવવો પડશે. વિડીયો શેર જરૂર કરજો. મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જોહાર, જય આદિવાસી.